સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજે ઘણા બધા લેખકો જે સ્વામિનારાયણ સંપ્રદાય વિશે ઘણી ટિપ્પણી કરી રહ્યા છે અને ઘણા એના વિરુદ્ધ વિષયનું એક પુસ્તક પણ એમણે બહાર પાડ્યું છે. ભક્તોને એમની શ્રદ્ધામાંથી ડગાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે વિજ્ઞાન અને ભગવાનને આખું અલગ, એ કે વિજ્ઞાન જ એવું સાબિત કરવા માગે છે, પણ વિજ્ઞાન ખરેખર છે એવું નથી. પણ અમુક વસ્તુ શ્રદ્ધા છે, વિશ્વાસ, એને સાથે વિજ્ઞાન ન જોડી શકે. કારણ કે કલમને કચ કહેવાય, કને કચ કહેવાય, ખ ન કહેવાય. હવે ચાલો એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ બતાવો, મને સાબિત કરી બતાવો તો થાય? કચ થાય, એનો એ જ થાય, બી નો થાય. એમ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી બધું ન ચાલે. કારણ કે કૃષ્ણ ભગવાને ગોરધન ઉપાડ્યો, વૈજ્ઞાનિક દ્રષ્ટિથી સમજાવો ચાલો કઈ રીતના ઉપાડ્યો, તો એ ન સમજાવી શકે કોઈ વૈજ્ઞાનિક પણ. એ એક શ્રદ્ધાનો વિષય છે. 2 ને 2 4 થાય, 2 ને 2 4 થાય. અંધારામાં બોલો, દિવસે બોલો, ગમે ત્યારે બોલો, એ ચાર જ થાય. એ સિદ્ધાંત છે, એને તમે નહીં બદલી શકો. અમુક વસ્તુ ન વૈજ્ઞાનિકથી સમજાય. હવે આપણે તુલસી સંપા ભીમસા છે, ત્યાં પાણી નીકળે છે, જે ભીમે પાટું મારીને પાણી કાઢેલું. હવે એ કઈ રીતના નીકળે, ક્યાંથી નીકળે, એ વૈજ્ઞાનિકોએ ઘણો બધો પ્રયત્ન કર્યો પણ નથી સાબિત કરી શક્યા. તો અમુક વસ્તુ નથી થવાની સાબિત. પૃથ્વી કરતા સૂર્ય 13 લાખ ગણો મોટો છે, તો એ કેમ ઉપર જ રહી છે? એટલો મોટો વજનદાર કેટલો મોટો છે? આ પૃથ્વી કેવડી છે, એની કરતા 13 લાખ ગણો મોટો છે. હવે એ ચાલો અમને સાબિત કરી બતાવો વૈજ્ઞાનિક દ્રષ્ટિ. એ ભગવાનની એક શ્રદ્ધાનો વિષય છે. ઘણી વસ્તુ એવી છે, આપણે ઉબા હનુમાન છે, ત્યાં હનુમાનજીની મૂર્તિ છે, તમે આમ ઊંચકો, જો તમારી મનોકામના પૂર્ણ થવાની હોય તો એ મૂર્તિ તમારથી ઊંચી થાય, નકર કોઈથી ન થાય. કદાચ 15 જણા ભેગા થાય ને તોય ઊંચી ન થાય. આ એક શ્રદ્ધાનો વિષય છે, ત્યાં વિજ્ઞાન નો કામ કરે. એટલે આ લોકો જે આપણી જે સંસ્કૃતિ, આપણા જે મૂલ્યો, આ શ્રદ્ધામાંથી દગાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કારણ કે એ કે અમે 40 વર્ષથી મહેનત કરીએ છીએ પણ હજી નથી સફળતા મળી. કારણ કે 40, 50, 100 માણસ થાય છે બસ. કારણ કે એ ખોટું થોડું ચાલવાનું છે. કારણ કે એમ થોડા વળે. એ કે અમે બીજ રોપી દીધા છે, હવે ક્યારેક ડાળીઓ ફૂટશે એવો પ્રયત્ન કરી રહ્યા છે, પણ એ નહીં ફૂટે. કારણ કે જે આપણી શ્રદ્ધા એ અલગ વસ્તુ છે.
હવે બસ ચલાવતો હોય ડ્રાઈવર, આપણને શ્રદ્ધા હોય ને, શ્રદ્ધા વિશે અલગ હોય, આપણને ઊંઘ આવી જાય, સૂઈ જાય, આપણને કોઈ પ્રશ્ન થાય કે આમ કરે છે, આમ ચલાવે છે, આ ચલાવે, આપણને શ્રદ્ધા છે કે એ નહીં ભટકાવે, પણ તોય કોક વાર એવો ઘટના બની જાય છે, પણ તોય છતાં આપણને વિશ્વાસ રહે છે. એટલે એ શ્રદ્ધાને કોઈ નહીં ડગાવી શકે. એટલે આ લોકો આવો પ્રયત્ન કરી રહ્યા છે ને પુસ્તક પણ બહાર, સળકપટ નામનું પુસ્તક છે. એટલે ઘણા બધા એવા પ્રશ્ન કરેલા છે. અને બીજું કે આપણે રાજકોટ કાંટા વગરની બોરડી છે, હવે એ સાબિત કરી દો આને કેમ કાંટા નથી? બધી બોરડીને તો કાંટા હોય છે, આને કેમ નથી? હવે ત્યાં સંતોની પાઘડી ભરાણી જે એમણે કીધું કે તે હજી તારો સ્વભાવ નથી છોડ્યો, ત્યારે કાંટા ખરી ગયા હતા અને અત્યારે પણ હાલ કાંટા નથી. તો હવે એ શ્રદ્ધાનો વિષય છે, એ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી ન સમજાય. એટલે આવી બધી ઘણી વસ્તુઓ છે તે આપણને શ્રદ્ધા હોય છે અને તે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી નથી સમજાતી. હવે આપણી આંખની ઉપર જ પાપણ છે, છતાં આપણને નથી દેખાતી, તો શું નથી છે ને? હવે આ પાવર કરંટ આવે છે, આપણને દેખાતો નથી પણ છે તો ખરો ને પાવર કરંટ. તો ઘણી વસ્તુ આવી છે. આપણે ચશ્મા હોય એને ચશ્મા જ કેમ કહીએ છીએ, સ્કૂટર કેમ નથી કહેતા? ત્યાં કેમ આપણને કોઈ પ્રશ્ન નથી થતો કે આને સ્કૂટર કહેવાય? કારણ કે સમજાવો ચાલો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, એનો અર્થ જ ન થાય, ન સમજાવી શકે, કારણ કે એમનું નામ જ ચશ્મા આપણે આપેલું છે પહેલેથી, જ્યારે સ્ટાર્ટિંગ, જ્યારે શોધ થઈ ત્યારે. હવે એનું નામ ફરે જ નહીં. એટલે આ વસ્તુ શ્રદ્ધાનો વિષય છે. જય સ્વામિનારાયણ.